જવા જ ના દો, વાલીડા વાલીડા કરીને વસે તો
કોને નથી જવા દેવા તમારે? હે?
તમને નથી જવા દેવા.
કેમ?
હાલો, આજે તો અમદાવાદ, હાલો રાજકોટ ના આવી ગયા છે વાલીડા અમદાવાદમાં.
તમે એમ બોલો મારા વાલીડા, ઓહો તમે અમદાવાદમાં આવી ગયા.
હા, એવું કરો, આપણે બે બોલીએ. હાલો,
શું બોલવું છે પણ એ તો કયો.
તમે અમદાવાદમાં હવે અમારું પ્રમોશન કરાવી દો સુરેશભાઈ.
નહીં નહીં, એમ કે ઓ મારા વાલીડા, ઓહો હો, ખુશીબેન આ તો અમદાવાદમાં આવ્યા છો.
હવે આપણે કાયાપલટ અમદાવાદમાં લઈ આવ્યા છીએ અમીબેન, રાજકોટની કંપની.
બકા તું આવી ગયો બકા એમ.
આ રાજકોટની કંપની અમદાવાદમાં આવી ગઈ છે, તો ક્યાંની છે?
આ ક્યાં રાજકોટની કંપની છે? આ તો પુષ્કરધામ મેઇન રોડ ઉપર છે.
તે પુષ્કરધામ મેઇન રોડ ક્યાં આવ્યો? પુષ્કરધામ મેઇન રોડ ક્યાં આવ્યો?
પુષ્કરધામ મેઇન રોડ આવી ગયો, પુષ્કરધામ મેઇન રોડ આવી ગયો, રખિયાલ સોનીની ચાલમાં એમ કયો.
રખિયા સોનીની ચાલમાં.
પરફેક્ટ ને? હા એમ
તમને તો ક્યાંક જોયેલા છે.
જોયેલા છે ને.
તમે ઓલા કંઈક નાના નાના બેન હોય, ઘરેથી બિઝનેસ કરવો હોય ને લાખોપતિ બનાવો એવડે,
હા, એને આત્મનિર્ભર બનાવ્યો છે. હું એ જ છું કે લોકો કહેતા હોય કે આપણે ગુજરાતી ધૂળ વેચીને રૂપિયા કમાઈ, ધૂળ વેચીને રૂપિયા કમાઈ, એ વાતને મેં સાર્થક કર્યું છે અને કરાવડાવ્યું છે.
એવા જ આવી એક ઉદાહરણ.
એ કેવી રીતે? અગાઉ તમારા વિડીયો આપણે બનાવ્યા હતા, ખ્યાલ છે?
બનાવ્યા છે, યસ. એ એવી રીતે કે તમે ઘરે બેઠા છો, સ્ક્રોલિંગ કરો છો આખો દિવસ, રીલમાં ટાઈમ બગાડો છો, પેલી શું કરે ને પેલી શું કરે એ જગત વાર્તા કરવામાં ટાઈમ બગાડો છો, તો રોજના બે કલાક તમારા મોબાઈલમાં કાઢો અને કોર્સ મારો જોઈન કરો, શીખો નેચરોપેથી શું છે, માટી શું છે, વોલ્યુમ ઇન્કમ પ્રોડક્ટ વેચીને કેમ કરાય, સર્વિસ વેચીને કેમ કરાય, અને પછી બસ બેઠા બેઠા રોજ બે કલાક ફોનમાં જે કામ કરતા હતા એ જ કરો, પણ બિઝનેસ માટે કાઢો. અને તમારી કેપેસિટી છે હજારો કમાવા, લાખો કમાવા અને આત્મનિર્ભર બનો.
અને મેડમને મેડમને અમે ખૂબ અમારા શું ઇન્સ્પાયર છીએ ખૂબ જ અમે મેડમથી.
તમે શું બન્યા?
આજે અમદાવાદમાં હું સુપર સ્ટોકિસ્ટ છું અને સુપરસ્ટાર છું.
મેં કીધું અમદાવાદમાં સુપરસ્ટાર છો.
સુપરસ્ટાર તો મેડમ કરશે તો સુપરસ્ટાર બની જશું, એમાં
કાયાપલટના સુપરસ્ટાર.
એવું ન કહેવાય, એમ કહેવાય સુપરસ્ટાર થી કઈ કમ નથી એમ કહેવાય.
ક્યાં મોટી વાત છે. હા, અચ્છા, સુપરસ્ટાર થી ક્યાં કમ છે? અમે કાયાપલટ સાથે જોડાયા એટલે સુપરસ્ટાર જ થઈ ગયા અમે.
તમે એમાં જોડાઈ ગયા એમ ને?
ઓ, અમે જોડાઈ ગયા છીએ અને બહુ મજા આવે છે કામ કરવાની.
મજા આવે છે ને?
અને આજે જો આ જીપીબીએસ માં આવડો મોટો એક્સપો લઈને આવી ગયા છે, તો બધાય જીપીબીએસ ની વિઝિટ લો. અને ખાસ કરીને સુરેશભાઈ એ અહીંયા છે, અમને પ્રમોશન કરવા આવ્યા છે, તો thank you so much Sureshbhai તમારા માટે પણ thank you મારા વાલીડા, thank you.
પણ એમને તમારા હસબન્ડ બારે કેમ આટા મારે છે?
આજે તમે આવ્યા એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ છે તમને.
એમ નહીં, તમારા હસબન્ડ કેમ બારે આટા મારે? તો
અમારા હસબન્ડ છે ને એ આટો મારે છે ખાલી કે મારા ઘરવાળા કેવું કામ કરે છે જોવા આવ્યા છે. તમે તમારી ઘરવાળીને લઈને ફરતા નથી ભેગા ને ભેગા?
આમાં તો બધા એમ નહીં, આમાં તો બધા આખું જગત જોવે છે કે એ બહાર ઊભા છે ને મેડમ પડારા કરે છે.
સક્સેસ બી એમની બહુ સરસ છે એટલે
નહીં, એ પણ હવે કોણ એ
હે,
અને જેને હા, એમને જે છે ને એ બહુ આગળ વધે એવો અમે મારો પ્રયાસ છે, ખૂબ પ્રગતિ કરે.
કમાય છે ને એટલે હું શાંતિથી ઊભો છું.
કેમ કે મેડમનું મેડમ
ધંધામાં.
ધક્કો મારવામાં પુશઅપ,
હા મેડમ મેડમનું મેડમનું જે છે ને કે ભાઈ મહિલા આગળ આવે એટલે મહિલા આગળ આવવી જરૂરી છે.
ધક્કો માર
પણ આ મહિલા જ વાતો કરાવે એવું લાગે છે મને.
ભૈલા આગળ આવે એટલે ભૈલા બહાર ઊભા છે.
એટલે ભૈલા, આજે મહિલા આગળ છે તો ભૈલા પાછળ આવી જાય છે.
તો આમાં પણ વિચાર કરવો પડે ને.
પણ મેઇન પુશઅપમાં તો ભૈલાનો જ હાથ હોય ને. પેલા એમ હતું કે દરેક જેન્ટ્સની પાછળ લેડીઝનો હાથ હોય. આજે એ સ્લોગનને મેડમે ઉલટું સાબિત કરીને બતાવ્યું કે દરેક લેડીઝની પાછળ જેન્ટ્સનો હાથ હોવો જોઈએ.
એવું એમ ને?
દરેક સફળ સ્ત્રી પાછળ એક પુરુષ છે.
સફળ સ્ત્રીની પાછળ.
યસ, એના એના માટે અમારા મેહુલભાઈને ધન્યવાદ કે અમીબેનને જ્યારે બિઝનેસ સ્ટાર્ટ કરવો હતો એમને ખબર નહોતી ને એને પૈસા ટ્રાન્સફર કરી દીધા હતા અને પ્રોડક્ટ પહોંચી ગયા હતા અમદાવાદ.
Yes,
તો પછી ધ્યાન દેજો હો પાછા ધંધામાં.
thank you, thank you.
આ એક ઉછીના જ લીધા કહેવાય હો, ભલે ઘરમાં ને ઘરમાં હોય, પાછા વ્યાજ સહિત આપી દેજો.
ઘરમાં ને ઘરમાં હોય.
પછી આમાં કોઈને અંજુબેન જોડાવવું હોય તો શું કરવું પડશે હવે?
પાકું પાકું.
આમાં જોડાવું હોય ને સુરેશભાઈ, તો આપણે લોકો એક નાના લેવલથી લઈ અને મોટા લેવલ સુધી, જિલ્લા લેવલે, તાલુકા લેવલે અને ગ્રામ્ય લેવલે બે રીતે ફ્રેન્ચાઇઝી આપી છે. જેને પ્રોડક્ટ હોલસેલ ભાવે લઈ અને સેલ કરવામાં ઇન્ટરેસ્ટ છે તો એ કાયાપલટ હેલ્થ એન્ડ બ્યુટી મોલની ફ્રેન્ચાઇઝી લે છે. અને જે લોકોને બેસીને નાની મોટી સર્વિસ કરવામાં રસ છે કે ભાઈ શિરોધારા, પોટલી મસાજ, સ્ટોન મસાજ, આવી થેરાપીઓ કરવી છે, ફેશિયલ ને વગેરે, તો એ મડબારની ફ્રેન્ચાઇઝી લઈ સ્ટાર્ટ કરે છે. ઘણા એવા બહેનો છે કે એની પકડ ડિજિટલ મીડિયા ઉપર છે, તો એ ઓનલાઈન ફોટો વગેરે મૂકી સ્ટેટસ, ઇન્સ્ટાગ્રામ સ્ટોરી ને ફેસબુક સ્ટોરી એ રીતે પણ સેલ કરી શકે વર્ક ફ્રોમ હોમ. અને સર્ટિફાઈડ હેલ્થ કોચ બનવું છે તો એ ઓનલાઈન અમારો કોર્સ કરે અને સર્ટિફાઈડ થઈ અને આગળ વધી શકે છે.